જય માતાજી.
જય માતાજી.
અને બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે અને અમારા મહારાજ પણ આવી ગયા છે.
હા, બરાબર છે.
તો મહારાજ
બેસતા વર્ષની અંદર ભગવાન પરિબ્રહ્મ પરમાત્માએ આ દિવસ એવો મિલેલો હે કે સદાયના માટે ગામની અંદર આનંદમાં રહેવું, સુખ શાંતિથી રહેવું અને જેવા આપણા કુટુંબ કબીલા એવું આપણું સર્વે આખું ગામ કુટુંબ કબીલા માનીને રહેવું.
બસ જય માતાજી હો, જય માતાજી.
જય માતાજી.
અને જય માતાજી. અને આજે આપણું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો તમારા મા બાપ હોય તે એમને બધાને પગે લાગવું જોઈએ અને તમને બધાને સારા આશીર્વાદ આલે. તો બધા તો ભાઈ પગે લાગ. Happy new year, સાલ મુબારક.
સાલ મુબારક.
Happy new year, happy new year, happy new year.
Happy New Year.
Happy new year સૌને નવા વર્ષના રામ રામ.
હા, એમ બે શબ્દ કહેતા જવો ગણપતભાઈ.
હા, હેપી ન્યુ યર કે આયો કરો.
લ્યો આવી જાઓ. Happy new year, happy new year.
Happy new year.
તો ભાઈ અમે બધા મળી રહ્યા છીએ, બધા મળવા જઈ રહ્યા છીએ. હવે વાહમાં જવાનું છે અમારા ગામમાં પણ તમને થોડોક આપણે શૂટ શૂટિંગ કરશું. હવે ચલો, હવે અમારો વિડીયો પૂરેપૂરો જોજો. જય Shri Krishna. Happy new year. Happy new year. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય Shri Krishna. Happy new year. નવા વર્ષના અભિનંદન. જય શ્રી કૃષ્ણ. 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 યાદગારી રહ્યા. જય શ્રી કૃષ્ણ.
મોટો
એ મારા રશ્મિનો ફોટો પાડ લો બેન જોડે.
મોટો આદમી કોણ આવ્યું?
લ્યો હાણો હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રેખા વીસ વીસ દિયા દેખાય ખબર તો હવે બધા આવશે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
પગે લાગ્યા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
એ વાળમાં ગયો.
Happy new year.
એ બાલુ હવે
ગોટલી.
પોટલી ના ખાતો તમે.
Happy new year.
Pintu ગલ્લે તો ભાઈ હવે પડે કા ઉડા
Happy new year. Happy new year ભાઈ, હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર. શું હોય?
જય શ્રી કૃષ્ણ.
હેપી ન્યુ યર તો હદનો આટો કર્યો પણ પેલા ગાડી પગે પડો, ગાડી પગે પડો,
Happy new year. એટલે એ અંકોર આવા મમતા ભાઈ આવી જવા દો એમને.
ગાડી પગે પડો.
Happy new year. Happy new year.